મારું નામ રંજનબેન પ્રભુદાસ પરમાર. હું ઓડા ગામના હુડકોમાં રહું છું અને છેલ્લા 5 વર્ષથી ગટર લાઈન અડધી બનાવીને મૂકી રાખી છે. છેલ્લા કેટલા વર્ષોથી વારંવાર અમે ગ્રામ પંચાયતમાં ગયા, ગામના મોટા વડીલોને ભેગા કરી કરીને જાણ કરી, ગ્રામ સભામાં જાણ કરી અને એનાથી આઈટીઆર કોપી પણ અમે માગી, પણ આજ સુધી એનો જવાબ પણ અમને મળેલ નથી અને કોઈ કાર્યવાહી આજ સુધીમાં થતી નથી. આ હુડકા છેલ્લા 22-40 વર્ષથી બનેલા છે, પણ આજ સુધીમાં કોઈ સગવડ નથી. રોડ, રસ્તો, ગટર કે પાણી એ આવવાનો કોઈ ટાઈમ નથી. સવારે આવે, બપોરે આવે, રાત્રે આવે, ગમે ત્યારે પાણી આવે. અને અહીંનો ત્રાસી અને કચરા માટે ડોલો આપેલી છે, પણ તે છતાં સાયકલ લઈને કે કોઈ ગાડી આવતી નથી એ કચરા માટે. અને મચ્છર, રોડ, રસ્તાને બહુ હેરાનગતિ છે. અને આ ગટર લાઇનના કારણે તો ઝઘડા એટલા થયા અને 3 તો પોલીસ કેસ થઈ ગયા છે. ખુદ એક અમારો પોલીસ કેસ થઈ ગયો છે આના માટે તો.